તમે કહેતા હતા HF ગાય લઈ આવો, તો હું તમારા હાટુ આજે HF ગાય લઈને આવ્યો છું. કિંમતની આપણે વાત કરશું તો 25,000માં જ આ HF ગાય આપી દેવાની, એટલે સસ્તા ભાવમાં HF ગાય છે, દૂધવાળી ગાય છે. એની અડર ક્વોલિટી તમે જુઓ, બહુ સારી અડર ક્વોલિટી છે. હવે આગળ વાત કરશું તો તમે બ્લડ લાઇનની વાત કરતા હતા, તો બ્લડ લાઇનવાળી વસ્તુ લઈ આવ્યો. ફાધર સાઈડથી બિલોંગ કરે છે પુષ્કર, અને વધારે જે કંઈ માહિતી છે એ તમને આ વિડીયોમાં જોવા મળી જાય છે. આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. પહેલાં તો આપણે ગાયની વાત કરશું તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરીએ મિત્રો, તો હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે લાલ કલરમાં ગાય છે. હવે મિત્રો, ગાયની તમે સિંગ પેટર્નને આ બધી વસ્તુ તો જોઈ, પણ હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કિંમતની જે વાત છે તો આ પહેલા નંબર ઉપરની ગાય અને બીજા નંબર ઉપરની બેની એક સાથે રાખવાની છે, એટલે તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામની વાત કરું તો કે ગામ છે ઝીંઝવાવદર અને સ્વામીના ગઢડા પાસે આ ગામ આવેલું છે. હવે મિત્રો, આ જે ગાય છે એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી હવે આપણે આગળ વધીએ તો બીજા નંબર ઉપરનું જે તમે આ ઓળકી જોઈ શકો છો, તો ઓળકી પણ બહુ સારી છે. ઓળકીની વાત કરીએ તો ઓળકીની તમે હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ઓળકીની તમે કદકાઠું, અડર ક્વોલિટી, સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. અને વાત કરીએ એના ફેસ પ્રોફાઇલની તો તમે ફેસ પ્રોફાઇલ પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ઓળકી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આ ઓળકી વિશે આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ઓળકી છે એ ઓળકી પણ ગાભણ છે એમ ઓળકીના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આ ઓળકી અને એક નંબર ઉપરની જે તમે ગાય જોઈ બેયની તમને કિંમત વિશે વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 35,000 રૂપિયા જે કિંમત છે આ બેયની એના માલિકે એટલે કે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો તમને પહેલાં તો ગામની વાત કરું તો કે ગામ ઝીંઝવાવદર ક્યાં જોવા મળશે. ગામ ઝીંઝવાવદર તો કે સ્વામીના ગઢડા પાસે આ ગામ આવેલું છે. અને આ જે ગાય છે એના માલિકના કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા જાવ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો કુંઠા તરફ ગાયના સિંગ વળે છે, એ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું આપણે તો પહેલાં તો તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે ગાય પૂરતી લાંબી છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો, ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે અને બહુ સારી વસ્તુ છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો આ ગાયને 2-2.5 મહિનાનો ગાભ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમતની વાત કરીએ તો 25,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે ગામની વાત કરું તો કે ગામ ગુંદાળા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનું ગામ ગુંદાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આ ગાયની વાત આપણે અહીંયા પૂર્ણ કરીશું. ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ ભેંસ જોઈ શકો છો મિત્રો, તો આજે આ જાફરાબાદી નસલની જે ભેંસ છે વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે ભેંસની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે અને વેલે લંબાઈએ પણ પૂરતી લાંબી ભેંસ છે. આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે માહિતી જો તમને આ ભેંસ વિશે આપવામાં આવે મિત્રો, તો આ જે ભેંસ છે એ ભેંસના માલિકનું એવું કહેવાનું છે કે આ ભેંસને વિયાવમાં દસક દિવસની વાર છે, એટલે કે દસક દિવસની આ ભેંસ કાચી છે, એટલે કે વેતર માથે ભેંસ આવી ગઈ છે. હવે આ ભેંસની તમને કિંમત વિશે વાત કરીએ તો 80,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ભેંસના જે માલિક છે એણે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ છે તળાજા, તાલુકો કયો લાગે તો કે તાલુકો તળાજા જ લાગશે. અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાના તળાજુ ગામ અને તાલુકો છે તળાજા, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે આ ભેંસની જે વાત છે હવે આપણે પૂર્ણ કરશું અને આગળ પાંચમા નંબર ઉપર જઈએ. અને ઘણા ખરા મિત્રોને કોમેન્ટ હોય છે કે જર્સી HF બતાવો, તો આજ તમારા માટે લઈને આવી ગયા છીએ જર્સી HF. તો તમે એની વાત કરીએ આપણે તો પહેલાં તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. અને મિત્રો, ઘણા ખરા મિત્રો સિંગવાળી જે જર્સી HF ગોતતા હોય છે તો આ સિંગવાળી છે, એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. દૂધ આપી શકે એવી કેપેસિટીની ગાય છે. હાઇટે, વેલે, લંબાઈએ પૂરતી રીતે લાંબી. મિત્રો, જર્સી ગાય વેલે લંબાઈ પૂરતી લાંબી હોય તો આ વેલે લંબાઈ પૂરતી લાંબી છે. અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટી છે, એટલે કે દૂધ હોઈ શકે આમાં. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવીએ એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે આ ગાયની, તો દૂધની વાત કરીએ મિત્રો તો 5 લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. કિંમતની વાત કરીએ તો 25,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. આજે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકાની વાત કરું તો તાલુકો ગોંડલ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરું તો કે જિલ્લો લાગશે રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ગોંડલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ તો છઠ્ઠા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. અને મિત્રો, બ્લડ લાઇનવાળી વસ્તુ છે, તો ઘણા ખરા મિત્રો જો બ્લડ લાઇનથી ગાય એવું લાગતા હોય અથવા તો કે એને બ્રીડિંગ કરવું હોય તો એને ફાધર સાઈડની ડિટેલ જોતી હોય તો આ ગાયની આપણી પાસે ફાધર સાઈડની ડિટેલ્સ છે અને એની મધર સાઈડનું કેટલું મિલ્ક હતું એ ડિટેલ્સ પણ આવેલી છે. તો હવે ગાયની વાત કરીએ તો તમે આ ઓળકાની મોખલી, કાનકટ, સિંગ પેટર્ન, હાઇટ, બોડી ગ્રોથ અને અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ જે ગાય છે એ ફાધર સાઈડથી કોણ બિલોંગ કરે છે એ વાત કરીએ આપણે તો જે પુષ્કરની જે આ ઓળખું છે પુષ્કરનું, હાલ 4 મંથનું પ્રેગ્નન્ટ છે, એટલે કે 4 મંથની ગાભણ છે. અને આની જે માં છે એ 8 લીટર મિલ્કની કેપેસિટીવાળી આની માં હતી. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરું ઓળકાની તો 90,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ પુષ્કરની ઓળકીને કિંમત રાખેલ છે એના માલિકે. હવે આ જે ઓળકી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો પહેલાં તો જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ખેડા અને તાલુકાની જો આપણે વાત કરીએ તો કે તાલુકો નડિયાદ. તો મિત્રો, નડિયાદ તાલુકાનો જિલ્લો ખેડા છે, ત્યાં તમને આ ઓળકી મળી જાય છે જોવા. અને જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ તમે ભૂલતા નહીં. હવે આ સાતમા નંબર ઉપરની જે ગાય છે એની બધી કંઈ જે કંઈ માહિતી મારી પાસે આવેલ હતી એ બધી મેં તમને આપી દીધી, એટલે છઠ્ઠા નંબરની આપી દીધી. હવે સાતમા નંબર ઉપરની ગાયની આપણે વાત કરશું તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટી છે. ગાયની તમને ફેસ પ્રોફાઇલ પણ હું બતાવી દઈશ, કેમ કે વ્યવસ્થિત વિડીયોમાં આવેલ તો નથી, પણ હું મારી રીતે તમને જેવી તેવી ગાય દેખાશે એવો હું પ્રયત્ન કરીશ. બહુ સારી ગાય તમને વિડીયોમાં દેખાય. તમે પહેલાં તો અડર ક્વોલિટી જુઓ, ચારેય થન છે, બરોબર છે. ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો માકડા ટાઈપ ગાયનો કલર છે, હાઈટે વેલે લંબી પૂરતી ગાય છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો 35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપી દેવાનું છું. આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લો જુનાગઢ. જુનાગઢમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી છે અને ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.